મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિના અવસરે ડાંગમાં રાજ્યકક્ષાની જનજાતીય દિવસની ઉજવણીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. તેમજ આદિવાસી કલ્યાણના વિવિધ અભિયાનો અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના સો જિલ્લાઓના લાભાર્થીઓ સાથે કરેલા સંવાદને પણ સાંભળ્યો હતો. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જનજાતીય હિતોને રાષ્ટ્રની નીતિઓ, યોજનાઓ સાથે જોડીને આદિજાતિ સમાજના સર્વગ્રાહી કલ્યાણના સંકલ્પને સાકાર કર્યો છે.
આપણા વિશ્વ નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતની આદિજાતિના વિકાસને પંથે લઈ જવા અને તેના ગૌરવ સન્માન માટે આપણે અગ્રેસર રહ્યા છીએ. લીંબડી અને દાહોદમાં અંગ્રેજોને હરાવનાર આદિવાસી નાયકો પર તેમજ માનગઢને ગૌરવ અપાવનાર ગોવિંદ ગુરુજી પર પણ આપણને સૌને ગૌરવ છે. પાલ દડગાંવના આદિવાસીઓ સાથે તો જલિયાવાલા બાગ કરતા પણ મોટો અત્યાચાર કાંડ બ્રિટિશરોએ કરેલો, છતાં આ આદિવાસીઓ દેશની આઝાદી માટે અડીખમ રહેલા. આઝાદી સંગ્રામમાં મહત્વનું પ્રદાન આપનાર આદિવાસી સમુદાયો સ્વતંત્રતા પછી દાયકાઓ સુધી વિકાસથી વંચિત રહ્યા. આદરણીય મોદી સાહેબે વિકાસની રાજનીતિનો જે નવો યુગ શરૂ કર્યો તેમાં આહવાથી આસામ અને ઝાલોદથી ઝારખંડ સુધીના દરેક વિસ્તાર, દરેક જ્ઞાતિ, જાતિ, કોમને વિકાસની મુખ્ય ધારામાં આવવાની તક મળી છે.